સુરતમાં દક્ષિણ ગુજરાતમાં ડાંગર પકવતા ખેડૂતોની મુશ્કેલીમાં મુકાયા ખેડૂતો આગેવાન જયેશ દિલાડી લખી રજૂઆત કરી રજૂઆતમાં જણાવ્યું કે હાલ ડાંગર પકવતા ખેડૂતો સંકટમાં આવી ગયા છે સરકારે નક્કી કરેલા ટેકાના ભાવ કરતા ઓછા ભાવમાં વેપારીઓ ડાંગર માંગી રહ્યા છે ખેડૂતોના હિતમાં સરકારી સહકારી મંડળીઓને ક્વિન્ટલ ડાંગરથી પાંચસો રૂપિયાનું ટેકુ ચૂકવવા માંગ કરાઈ ખેડૂત આગેવાન જયેશ દિલાડે ખેડૂતોના હિત જળવાય તે માટે મુખ્યમંત્રીને પત્ર લખી માંગ કરી સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ જળાશયમાં પૂરતું પાણી હોવાને કારણે ખાસ કરીને સુરત જિલ્લાના જીરીડે દરિયાકાંઠાના ક્ષાળીય જમણમાં ઉનાળુ ડાંગરની ખેતીનું સવિશેષ પ્રમાણ વધતું જાય છે આ વર્ષે પણ લગભગ એંસી હજાર એકરમાં ઉનાળુ ડાંગરની ખેતી થઈ હતી અને ખૂબ જ મબલક ઉત્પાદન આવ્યું હતું અને જ્યારે દક્ષિણ ગુજરાતમાં સહકારી પ્રવૃત્તિઓ મજબૂત હોય એટલે સ્વાભાવિક છે કે ખેડૂતો પોતાનું તમામ ડાંગર સહકારી પ્રવૃત્તિમાં થકી પુલિંગ પદ્ધતિએ વેચતા હોય છે અને સારા ભાવ મેળવતા હોય છે પણ આ વર્ષે માવઠાની અસર અને વધુ ઉત્પાદનને કારણે ડાંગરના ખૂબ જ ઉપાય ઓછી આવી રહી છે ગયા વર્ષે ખરીફ સિઝનના લગભગ મંદિરઓ પાંચસો રૂપિયા ચૂકવાયા હતા પણ આ વખતે જે સ્થિતિ બની છે એ જોતા ચારસો રૂપિયા પણ ઉપર એવા નથી આવી સ્થિતિમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પચીસ લાખ ગુણનો પાક છે અને લગભગ તમે ગણતરી કરો તો પચોથી એંશી કરોડ રૂપિયાનું નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે એના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીને અમે ભલામણ કરી છે કે ખેડૂતો મુશ્કેલીમાં છે ટેકા કરતાં પણ ઓછા ભાવ ઉપજી રહ્યા છે ત્યારે સર્વે છે ખેડૂતોને મદદ કરવી જોઈએ ખેડૂતો ખૂબ જ મોટી મુશ્કેલીમાં છે ત્યારે આવનારા દિવસોમાં ખાસ કરીને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાંથી એક ખાસ પેકેજ ડાંગર પકાવતા ખેડૂતો માટે જાય એવી આપના માધ્યમથી અમે મુખ્યમંત્રીને પણ વિનંતી કરીએ છીએ અને ખાસ કરીને જ્યારે ગુજરાત સરકાર જ્યારે પણ ખેડૂતોને મુશ્કેલી પડી છે ત્યારે મદદ આવી છે તમે જોવો તો સૌરાષ્ટ્રમાં મગફળીની વાત હોય કપાસની વાત હોય કે તમે જુઓ તો ડુંગળીની વાત હોય બટાકાની વાત હોય તમામ ખેડૂતોને જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે મદદ કરી છે ત્યારે આવનાર દિવસોમાં ડાંગર પકડતા ખેડૂતોને પણ ખાસ કરીને ઉવ ડાંગર માટે કોઈ યોજના બનાવી નથી ત્યારે ખેડૂતોને મદદ થાય એ ખાસ વિનંતી આ પત્ર જણાવી છે